શિવલિંગ હતી ને ત્યાં પીપળો ઉગી ગયો હતો, એટલે છે ને એવી રીતના હતું બધું. પછી ખોદકામ કર્યું તો જોવામાં આવ્યું તો છે ને અંદર બાવીસ ફૂટ ઊંડી શિવલિંગ હતી. તો હજી તો અને એ પાછી શિવલિંગ એ તો દસ હજાર વર્ષ જૂની. મોટી શિવલિંગ તો ક્યાંય નથી જોવા મળતી, આ આટલી મોટી શિવલિંગ છે. બહાર દેખાય ને એના કરતાં તો હજી જમીનમાં વધારે.
લે
હા, ને છે ને આ દર બાર વર્ષે છે ને શિવલિંગ છે ને.
તે કેમેરો ચાલુ છે ને.
એપલ નો ફોન છે એમ પૂછતો હું ખાલી.
હેલો યુટ્યુબ ફેમિલી, મહાદેવને જય માતાજી. સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. અને આજે જો અમે એક ચેલેન્જ વિડીયો બનાવીને હવે જવાનું છે અમારે. ક્યાં જવાનું છે
ચેલેન્જ વિડીયો એનો બનાવ્યો તો કયો આ લોકોને.
એ ચેલેન્જ વિડીયો તમારે જોવો હોય તો વિડીયો આવી જ ગયેલો છે, પણ તમે જોશો તો તમને ખબર છે કે આમ નહીં.
જો અમે બધું સેટઅપ કરીને મૂકી દીધું.
જો અહીંયા સેટઅપ કરેલું છે. જો આ આ છે કઈ બોટલ સેટઅપ નહીં, એટલે ચેલેન્જ પૂરો થઈ ગયો છે અમારો.
એ સેટઅપ નો કહેવાય, બોટલ કહેવાય છે. અમે પાછું આ બગીચામાં બેઠીને ચેલેન્જ વિડીયો બનાવ્યા,
જોયું આમ ફાંકા જીકે છે. ચેલેન્જમાં કોણ જીતેલું છે?
એમાં હું જીતેલી છું હું.
ચેલેન્જમાં એમાં કોણ જીતેલું ને તમે જોવો ને તો એ આવી ગયેલો છે. હવે એની પછીનો વિડીયો આવશે કે
હા, એટલે છે ને એ બ્લોગ જોવાનું તે ભૂલતા નહીં. અને હવે અમે છે ને નવરા થઈ ગયા છે ચેલેન્જ વિડીયો બનાવીને, એટલે અમારે જવાનું છે બહાર.
બહાર બોલે તો ક્યાં, એટલે જવાનું છે અમારે padghaliya mahadev. એ ન્યા હા બોલી ચાલ, તું બોલી ચાલે હાલ.
હા, અને ઈ ઈ દરિયાના કિનારે આવેલું છે એમ.
દરિયાના કિનારે hathab ગામમાં આવે છે ને, hathab ગામમાં આવેલું છે અને ત્યાં જવાનું છે.
હા, hathab.
શિવલિંગ જમીનમાં છે, એટલે એ ત્યાં તમને જઈને વિડીયોથી અને દર્શન કરાવીશું કે બરાબર ને.
અને લોકેશન એક નંબર છે,
સોમાન જવાનું તો બહુ મજા આવે, આમ લીલું લીલું થઈ જાય, વાડીમાં છે. અને હવે આપણે ડાયરેક્ટ મળીએ ત્યાં મહાદેવે.
Padghaliya mahadev.
તો આપણે આ હાથબ વાળો રસ્તો છે ને, એ રસ્તા પર વી આવવાનો. સામે આ બોર્ડ છે Padghaliya મહાદેવનો. હવે આપણે અહીંલું જવાનું છે એન્જર. ક્યાં એન્જર જવાનું છે ને? હવે એન્જર જવાનું છે.
હા, એ બોર્ડેથી નાથી અંદર જવાનું.
હવે જઈએ આપણે એન્જર, એટલે વિડીયોમાં જોડાને લેજો. આવો રસ્તો છે નાને એમ કે આમ કેડી, કેમ કેડી હોય
નાનો આમ તો આમ રસ્તો જ છે, પણ છે મસ્ત. આમ જો
આમ કેડી જ જો અહીંયા બોર્ડ મારે સીધું જ જવાનું, ત્યાં વળવાનું નહીં.
બોર્ડ મારેલ છે,
બે અહીંયા પાછા ત્રણ રસ્તા પડે છે. જો અહીંયા પાછા ત્રણ રસ્તા પડે, ત્યાં સીધે સીધા સીધું જ જવાનું, આપણે વળવાનું ત્યાં નહીં. આ જો આવો રસ્તો છે,
મસ્ત છે, કઈ અલગ લાગે.
આ વાડીમાં જ છે. આમ જો આ બધું નાળિયેરી ને બધું શીકુ શીકુ છે, બધું છે.
એકલી ખાટી આમલી જ છે ઉપર.
જો
હા, ઉપર એકલી ખાટી આમ.
ના તારે ખાટી આમ ખાવી ને તારે બીજું કઈ ખાવું જ નહીં. વાડી વિસ્તારમાં છે. આજે એમાં પાછો સોમવાર છે કેમ?
હા, હવે તો મંદિરે જાય તો
હા, મંદિર જઈએ હવે. અમે એક ફેર તો આવી ગયેલા છે કે આપણે. શિવલિંગ બહુ મોટી જબરી છે શિવલિંગ હતી ને આવું છે બધું. જો આવું હા વાડીની રસ્તો સીધે સીધો જ છે, ત્યાં વળવાનું નહીં. આપણે જઈએ હવે. ક્યાં આવે નથી જવું હવે તો તને અહીંયા ઉતારી દઉં, કેમ લાગે? આને ધક્કો મરાવે, પેટ્રોલ ખાલી થાય ને એટલે પેટ્રોલ ગાડીમાં છે નહીં. મંદિરે જો પોગી ગયા. જોવા જો આપણે મંદિરે પહોંચી જાય ને હવે જઈએ આપણે દર્શન કરવા.
હા, એટલે અમે તો કરી લીધા છે, પણ તમને હવે કરાવી દઈએ, તમારે બાકી રહી જતા.
જો એને હમ જો આ શિવલિંગ છે, બહુ મોટી શિવલિંગ છે, પણ આમ જોઈએ આમ નાની લાગે. અને એમાં એમ છે કે અંદર આપણે કોઈને અલાઉડ નથી, એટલે અંદર આપણે જઈ નથી શકતા ક્યાં.
હા, અને એ છે ને શિવલિંગ એવી રીતના શિવલિંગ હતી ને ત્યાં પીપળો ઉગી ગયો હતો, એટલે છે ને એવી રીતના હતું બધું. પછી ખોદકામ કર્યું તો જોવામાં આવ્યું તો છે ને અંદર બાવીસ ફૂટ ઊંડી શિવલિંગ હતી. તો હજી તો અને એ પાછી શિવલિંગ એ દસ હજાર વર્ષ જૂની છે.
અને એનો તમને જૂનો ફોટો બતાવું. જો આ એનો ફોટો છે જૂનો, એ જો આવી રીતના હતો. અને આ કંઈક બાર વર્ષે શું,
હા, ને છે ને આ દર બાર વર્ષે છે ને શિવલિંગ છે ને પડ બદલે, એટલે છે ને આ મંદિરનું નામ Padghaliya Mahadev મંદિર એવું પડેલું છે એવું. અને ખૂબ બધા આમ દર્શન કરવા આવ્યા, કારણ કે ભાવનગરમાં આપણે એટલામાં આવડી મોટી શિવલિંગ તો ક્યાંય નથી જોવા મળતી. આ આટલી મોટી શિવલિંગ છે, બહાર દેખાય ને એના કરતાં તો હજી જમીનમાં વધારે છે.
આમ જોયામાં તમને ખ્યાલ આવી જાય કવડી શિવલિંગ છે. અંજે તો નથી જવાતું, નકર તમને આમ બતાવતું કેટલી શિવલિંગ કવડી મોટી લાગે છે એમ કે ફોનમાં ન આમ ખ્યાલ આવે.
બહુ મોટી છે, પણ આ ફોનમાં એમ ન આપણને લાગે.
અને ભાવનગરમાં હોય કદાચ તો આવી ગયેલા, અમુક આવી ગયેલા હોય, ન આવ્યો હોય જરૂર એક વાર આવજો.
ન આવ્યું તમને લોકેશન ને બધું તમને બતાવ્યું જ છે આ વિડીયો.
બતાવ્યું છે રસ્તો બધા કોળિયાથી કોળિયાથી કેટલું ત્રણ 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 કિલોમીટર થાય છે.
ત્રણ કિલોમીટર.
અને બાકીના હવે અહીં તમને મંદિરનો જો વાડીમાં છે આમ ક્યાં વાડીમાં.
હા, ને બહુ મસ્ત લોકેશન, બહુ મસ્ત છે, એક નંબર. તમારે આવવું હોય ને તો જરૂર આવજો, ભૂલતા નહીં આવવાનું.
હમ ને હા, શાંત વાતાવરણ. અહીંયા આપણે અહીંયા આપણે દર્શન કરવા ને તો અહીંયા ભાઈબંધ બે ત્રણ ચાર ભાઈબંધ આ બધા મેચ રમે છે. આ એક ભાઈબંધ કઈક શું કે ભાઈબંધ શું કે છે ભાઈબંધ?
મારો વિડીયો કરો, મારો એમ કે કઈ નહીં.
હે ભાઈબંધ,
આ ભાઈ બન કે
આ ભાઈબંધ કઈક કે છે જો અત્યારે હવે શરમાવા માંડ્યો.
કેને કેને ભાઈ કેને આ પૂછતા હો વ્લોગ ના.
લે
ઈ કે આગળ સગ્ગો મારી દઉં એમ કે.
હા,
ભાઈબંધ હું કેતો હતું?
હું કાંઈ નહીં, આનો સગ્ગો મારી દઉં એમ.
આકડી જો ભાઈ બેન સગ્ગો મારી દે એમ.
હા ભાઈબંધ કઈક કેતો હતો, પણ આ કઈ હવે કઈ બોલતો નથી, કેમેરો ચાલુ છે ને.
એપલ નો ફોન છે એમ પૂછતો હું ખાલી.
આ તો સંબંધ વાળો હે એમ. હાલ સગ્ગો સગ્ગો, હાલ સગ્ગો, સગ્ગો.
આજ ની ચપ્પલ યા જો ફોન નો
આવડ થઈ ગયો જો. આવડે જો.
ભાવેશ પ્રીતિ લખશો ને એટલે આવી જા.
આ જો આપણા નવા સબસ્ક્રાઇબ જોડાણા અહીંયા. આ ભાઈબંધ નવા, આ ભાઈબંધ નવો વ્લોગર બની ગયો જો. આ ભાઈબંધ શોખ જામી ગયો કા ભાઈબંધ?
હા, ભાઈબંધનું નામ મનીષ છે.
શું છે મનીષ?
મનીષ. ગોબર હે ગોબર.
The next day.
તો મિત્રો આપણે તો જ્યાં આવવાનું હતું ત્યાં પોગી ગયા. ક્યાં?
હા અમે આવ્યા પણ પૈસા દેવા દેવા આવ્યા પણ લેવા વાળા નથી, બંધ કરીને વયા જાય છે. આજ હું
આમ જો આ આ બંધ છે.
આ છે એલઆઈસી, જીવન કે સાથ ભી જીવન કે બાદ ભી. એલઆઈસી વાળા. હવે જઈએ આગળ, હવે ક્યાં જઈએ કઈ નક્કી નથી હવે. હાલો તો આમ જઈએ પાછી
હાલો તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. આપણે જો અહીંયા આવી ગયા માર્કેટમાં અને અહીંયા જ તે આવડવા છે.
કાચી કેરી.
હો
એલઆઈસી ભરો, વીમો ભરો હતો, તારીખ વહી ગઈ ને પછી મેસેજ એનો આવ્યો કે ભરી જાઓ. એટલે હવે આજ જાહેર રજા છે, કઈક રજા છે, કોને ખબર છે હવે,
હા, રજા હોય તેથી જ તમે આવો પાછા. પછી એમ કહે કે પૈસા દેવા આવ્યા પણ પૈસા લેવા વાળા નથી, તો શું કરવાનું?
આપને થોડી ખબર હોય. પૈસા દેવા આવ્યો પણ લેવા વાળા નથી.
એમ શું કરીએ, દેવા તો પડશે ને ગમે ત્યારે, વહેલા મોડા.
ગાય છે હો આગળ, આગળ ગાય હતી એમ.
હે મને ખબર હે, ગાઉ માતા હે કહેવાય. હાલો બેઠો, હાલો. આ અમારા ભાવનગરની બકાલા માર્કેટ, અમારા ભાવનગરની બકાલા માર્કેટ. હવે જાય છે લેવા, ક્યાં અંદર જઈએ.
હા, અંદર
અંદર કેવું કેવું છે આમ તમને એડ જેમ જ છે. આમાં જાજા ભાગે ગોડાઉન જ ભરેલા હોય જો આવી રીતના બટેટાના ને એના લેવાનું છે તારે.
આમ જાય ને
હા, બટેટા છે, બટેટા ને ડુંગળી વધુ વધુ વધુ
તો અહીંયા
જથ્થાબંધમાં મળી રહે. ક્યાં શું કે છે?
આવું બધું છે અંદર એ.
હા, આવું છે, બાર બારે મળે ને અહીંયા ઠંડુ વાતાવરણ છે, એસી જેવું, એસી જેવું. તમે આવો તો આવો.
નહીં.
તો ક્યાં
અને અહીંયા કારા કારા છે ને કાંઈક અલગ તરાની સબ્જી તો એટલે તમને બતાવવા થાય.
બતાવવા તા એવા. આ વસ્તુ હું છે ને અમને ખબર, આ વસ્તુ શું કહેવાય એને કોમેન્ટ કરજો. ક્યાં
આનું કોઈ દી શાકે નથી ખાધું ને બનાવ્યું નથી.
આ પેલી ફેરી એને એક આવડો આ વસ્તુ, આને શું કહેવાય છે?
આ કેવું હોય કોને ખબર.
આને શું કહેવાય? આ એક એક અલગ.
કમર કાકડી કીધું કઈ કેવું કઈ કીધું,
આ બે વસ્તુ શું છે એ કોમેન્ટ કરજો. હવે આમાં તમે અમને નથી ખબર નથી.
કઈ ખબર પડતી નથી.
અમે અહીં જઈએ ને નવું નવું વસ્તુ જોવા મળ્યું કે આપણે કહીએ જોયું ને એવું. આ એવું બધું આપણે કહીએ શાક બનાવ્યું ને ક્યાં તે બનાવ્યું કહીએ એવું શાક.
નહીં, હવે ગાડી અહીંયા મૂકેલી છે પૈસા.
ગાડી જો અમારે ગાડી ભૂલી જાય, અહીંયા ગાડી પડી છે. હવે ક્યાં જવાનું છે? હવે ક્યાં જવું છે?
હવે જવાનું છે બધું લેવાનું.
હજી બધું લેવાનું છે, હજી ઘણું વસ્તુ લેવાનું છે.
એટલે આ જવાનું છે તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા નહીં રહેતા.
હા જો ઓલા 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 તારે લેવી છે ઓલા ઓલા.
બીવડાવીને વહી જાય ઈ, બીવડાવીને.
આ બીવરા બહુ આપણી પડખે નીકળે, સુમ દેખે ને દાખલા આપણે ઝસકી જઈએ. તો હાલો હવે આપણે આગળ મળીએ.